No drugs in Surat city અનુસંધાને ગેરકાયદેસર માદક પોશ ડોડાના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડી એનડીપીએસનો કેસ શોધી કાઢતી સુરત શહેર ઝોન છ એલસીબી ટીમ તથા સચિન police police inspector Shri PN Vaghela નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri N D Damor નાઓના નેતૃત્વ હેઠળ સચિન પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ ભગવાન પ્રકાશ રાવ, બકલ નંબર એક હજાર પાંચસો ઓગણએંસી, નોકરી એલસીબી ઝોન છ, સુરત શહેર તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશ કુમાર બાબુલાલ, બકલ નંબર ચાર હજાર ચારસો છ્યાસી, નોકરી સચિન પોલીસ સ્ટેશન, સુરત શહેરનાઓને મળેલ બાતમી હકીકતના આધારે સચિન ગુજરાત હાઉસિંગ બોર્ડ, કનકપુર, કંસાડ, આનંદ મંગલ સોસાયટી, ઘર નંબર એક હજાર છસો પચાસમાં આરોપી પાસેથી વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે પોશ ડોડા પોપીસ્ટ્રો ઝીરો પોઈન્ટ છસો અઠ્યાસી કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા દસ હજાર ત્રણસો વીસ, પોશ ડોડા પોપીસ્ટ્રોનો ઝીણો ભૂક્કાનું ઝીરો પોઈન્ટ ત્રણસો પંચાવન કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા પાંચ હજાર ત્રણસો પચીસ, મોબાઈલ ફોન અંગે કિંમત રૂપિયા દસ હજાર, રોકડા રૂપિયા છવ્વીસ હજાર સાતસો દસ, ઇલેક્ટ્રિક મિક્સર સ્ટીલના જાર સાથે નંગ એક કિંમત રૂપિયા પાંચસો, ડિજિટલ કાંટો નંગ એક કિંમત રૂપિયા બસો, કુલ રૂપિયા ત્રેપન હજાર પંચાવનની મત્તાના મુદ્દામાલની મત્તાના મુદ્દામાલ સાથે આરોપી મનોહરલાલ ભગવાન રામ બિશ્નોઈ, ઉંમર વર્ષ ચોવીસ, રહે ઘર નંબર એક હજાર છસો પચાસ, આનંદ મંગલ સોસાયટી, ગુજરાત હાઉસિંગ બોર્ડ, કનકપુર, કંસાડ, સચિન, સુરત શહેર, મૂળ વતન ગામ કરડા, તાલુકો રાણીવાડા, જિલ્લો ઝાલોર, રાજસ્થાનનાને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, અજમલ જાદવની સાથે.